જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ભગવાન શ્રી ગણેશનું વિસર્જન કયા દિવસે કરવામાં આવશે તેના વિશે શ્રવણ કરીશું. શુભ મુહૂર્ત કયા છે, પૂજા વિધિ કેવી રીતે કરવી, શું કરવું શું ન કરવું એ બધું જ આપણે આજના વિડીયોમાં શ્રવણ કરીશું. આના આગળના વિડીયોમાં આપણે ભગવાન શ્રી ગણેશનું વિસર્જન શા માટે કરવામાં આવે છે તેના વિશે શ્રવણ કર્યું છે. જો એ વિડીયો તમે ન જોયો હોય તો આ વિડીયોના અંતમાં હું એ વિડીયો આપી દઈશ, એના પર ક્લિક કરી અને તમે એ વિડીયો પણ શ્રવણ કરી શકો છો. ભગવાન શ્રી ગણેશનું આગમન ગણેશ ચતુર્થીના દિવસે થાય છે. ગણેશ ચતુર્થીના દિવસે પૂરી શ્રદ્ધા ભક્તિથી અને ધામધૂમથી ગણપતિ બાપ્પાનું સ્વાગત અને સ્થાપના કરવામાં આવી છે. ગણપતિ બાપ્પાને 10 દિવસ સુધી બેસાડવામાં આવે છે. રોજ નવા નવા ભગવાન શ્રી ગણેશને મનપસંદ એવા ભોગ ધરાવવામાં આવે છે, પૂજા કરવામાં આવે છે, ભજન કીર્તન કરવામાં આવે છે, તેમની આરતી કરવામાં આવે છે, થાળ ગાવામાં આવે છે. આ જ રીતે 10 દિવસ સુધી પૂરી શ્રદ્ધા ભક્તિથી ભક્તો પૂજા કરે છે. ત્યારબાદ 11મા દિવસે એટલે કે અનંત ચતુર્દશીના દિવસે ભગવાન શ્રી ગણેશનું વિસર્જન કરવામાં આવે છે. ગણેશ વિસર્જન અનંત ચતુર્દશી તિથિના રોજ કરવામાં આવે છે. 10 દિવસ સુધી ચાલનારા ગણેશોત્સવ પર્વ અનંત ચતુર્દશીના દિવસે ઘરો અને મોટા પંડાલોમાં સ્થાપિત ભગવાન શ્રી ગણેશની મૂર્તિઓનું પાણીમાં વિસર્જન કરવામાં આવે છે. ભગવાન શ્રી ગણેશને બધા દેવી દેવતાઓમાં પ્રથમ પૂજ્ય દેવતા માનવામાં આવે છે. આ સિવાય દરેક પ્રકારના શુભ કાર્યોમાં સૌથી પહેલાં ભગવાન શ્રી ગણેશની પૂજા અને સ્મરણ અવશ્ય કરવામાં આવે છે. એવી માન્યતા છે કે કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલાં ભગવાન શ્રી ગણેશની પૂજા કરવામાં આવે તો કાર્યમાં કોઈ અવરોધો આવતા નથી, કોઈ વિઘ્નો આવતા નથી અને કાર્ય સફળ થાય છે. નિર્વિઘ્ને બધા કાર્યો પૂરા થાય છે. એવું પણ માનવામાં આવે છે કે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી દરેક પ્રકારની સમસ્યાઓનો અંત આવે છે. ભગવાન શ્રી ગણેશની પૂજા દ્વારા વાસ્તુ સંબંધિત તમામ પ્રકારના દોષ તરત જ દૂર થઈ જાય છે. ગણેશ ચતુર્થીના દિવસથી 10 દિવસ સુધી ભક્તો પૂરી શ્રદ્ધા ભક્તિથી ભગવાન શ્રી ગણેશની પૂજા કરે છે, આરાધના કરે છે, ભક્તિ કરે છે, આરતી ગાય છે. અલગ અલગ રોજ ભગવાન શ્રી ગણેશના મનપસંદ ભોગ લગાવે છે, તેમનો થાળ ગાય છે, તેમના મંત્રોનો જાપ કરે છે અને તેમના નામનો પણ જપ કરે છે. આ રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી 10 દિવસ સુધી પૂજા કરે છે, તેમના ભજન કીર્તન કરે છે. 10 દિવસ બાદ અનંત ચતુર્દશીના દિવસે ભગવાન શ્રી ગણેશની મૂર્તિનું વિસર્જન કરતી વખતે તેમના આશીર્વાદ લે છે. ભગવાન શ્રી ગણેશ પણ ખૂબ જ દયાળુ છે. ભક્તોની ભક્તિથી ખૂબ જ જલ્દી પ્રસન્ન થઈ જાય છે અને ભક્તને સારા આશીર્વાદ આપે છે. તેમને સુખ, સમૃદ્ધિ અને ધન આપે છે, સારું આરોગ્ય આપે છે, ઐશ્વર્ય આપે છે. તો હવે આપણે જાણીશું કે ભગવાન શ્રી ગણેશનું વિસર્જન કયા દિવસે કરવામાં આવશે. પંચાંગ અનુસાર વર્ષ 2025માં ભાદરવા માસના શુક્લ પક્ષમાં આવતી ચતુર્દશી તિથિ 6 સપ્ટેમ્બર 2025 અને શનિવારના રોજ સવારે 3:14થી શરૂ થશે તથા 7 સપ્ટેમ્બર 2025 અને રવિવારના રોજ 1:41 પર સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર અનંત ચતુર્દશીનો તહેવાર 6 સપ્ટેમ્બર 2025 અને શનિવારના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે પૂરી શ્રદ્ધા ભક્તિથી ધામધૂમથી ભગવાન શ્રી ગણેશની મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે. ગણપતિ બાપાની મૂર્તિના વિસર્જન માટે શુભ ચોઘડિયા, શુભ મુહૂર્ત સવારે 7:36થી શરૂ થઈ રાત્રે 8:03 સુધીનો રહેશે. ભગવાન શ્રી ગણેશને જ્ઞાન, વાણી, બુદ્ધિ અને સમૃદ્ધિના દેવતા માનવામાં આવે છે. માન્યતા છે કે ભગવાન શ્રી ગણેશ ભક્તોની બધી સમસ્યાઓ અને મુશ્કેલીઓ ગ્રહણ કરે છે. 10 દિવસ સુધી તેઓ ભક્તોની મુશ્કેલીઓ ગ્રહણ કરે છે અને વિસર્જન પછી પોતાના લોકમાં પાછા ફરતી વખતે તેમને દૂર કરી દે છે. આ ઉત્સવનો સમાપ્તિ દિવસ અનંત ચતુર્દશી ભગવાન શ્રી ગણેશ વિસર્જન સાથે ચિહ્નિત થાય છે, જેનું ધાર્મિક મહત્વ મહાભારત કાળ સાથે ગાઢ રીતે સંકળાયેલું છે. પુરાણોમાં તેની કથા છે, જે આપણે આના આગળના વિડીયોમાં શ્રવણ કરી છે. જો એ વિડીયો તમે ન જોયો હોય તો આ વિડીયોના અંતમાં હું એ વિડીયો આપી દઈશ, એના પર ક્લિક કરી અને તમે એ વિડીયો શ્રવણ કરી શકો છો.
હવે આપણે આગળ જાણીશું કે અનંત ચતુર્દશીના દિવસે ભગવાન શ્રી ગણેશનું વિસર્જન પૂજા વિધિ કેવી રીતે કરવી. અનંત ચતુર્દશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા, ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું, ત્યારબાદ ઘીનો દીવો પ્રગટાવીને ગણપતિજીના મંડપ સામે આસન પર બેસવું, ઓમ ગમ ગણપતયે નમો નમઃ મંત્રનો સતત જપ કરવો, ભગવાન શ્રી ગણેશને કંકુ, અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર અને ફૂલો અર્પણ કરવા, તેમને દુર્વા અર્પણ કરવી, ધૂપ કરી દીપ પ્રગટાવી ભગવાન શ્રી ગણેશની આરતી કરવી, તેમને લાડુ અને મોદક, નાળિયેર, ફળો, મીઠાઈ વગેરેનો ભોગ લગાવવો, ત્યારબાદ તેમનો થાળ ગાવો, ગણેશ ચાલીસાનો પાઠ કરવો અને 10 દિવસ સુધી તેમની પૂજામાં જે કંઈ પણ ભૂલચૂક થઈ હોય તે બદલ ભગવાન શ્રી ગણેશ પાસે ક્ષમા માંગવી, ભૂલ માટે ક્ષમા પ્રાર્થના કરવી. અંતે ભગવાન શ્રી ગણેશને તમારા ઘરની નજીકની કોઈ પવિત્ર નદીમાં વિસર્જન કરવા. આ રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવી. અને જ્યારે તમે અનંત ચતુર્દશીના દિવસે નદીમાં ભગવાન શ્રી ગણેશની મૂર્તિને વિસર્જિત કરો છો ત્યારે તમારે ganpatibappamoriya અગલે બરસ તું જલ્દીયા આ ભાવના સાથે ભગવાન શ્રી ગણેશની મૂર્તિનું વિસર્જન કરવું અને તેમની સ્તુતિ કરવી. અને આ રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી જો તમે વિસર્જન કરો છો, પૂજા કરો છો, તેમના ભજન કીર્તન કરો છો અને મંત્રોનો જાપ કરો છો તો ભગવાન શ્રી ગણેશની કૃપા તમારા પર અવશ્ય રહેશે. ભગવાન શ્રી ગણેશના આશીર્વાદથી તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. ભગવાન શ્રી ગણેશ રિદ્ધિ સિદ્ધિ સહિત તમારા ઘરમાં વાસ કરશે. તમારા ઘરમાં માતા લક્ષ્મીનું હંમેશા માટે નિવાસ થશે અને તમારા ઘરમાં બધા સદસ્યોનું આરોગ્ય સારું રહેશે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે ભગવાન શ્રી ગણેશનું વિસર્જન કેવી રીતે કરવું, પૂજા વિધિ કેવી રીતે કરવી તેના વિશે શ્રવણ કર્યું. જો આ વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ મુહૂર્ત અને પૂજા વિધિ વિશે જાણી શકે. કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.